મિત્રો, શું તમે ક્યારેય ચંદનની ખેતી વિશે સાંભળ્યું છે અને તેની ખેતી કેવી રીતે થાય છે? શું તમે જાણો છો કે લોકો ચંદનની ખેતી કરીને કેવી રીતે કમાણી કરે છે? તો દોસ્તો, એક લાલ ચંદનના ઝાડની કિંમત કેટલી હશે અને તેની ખેતી કરવા માટે લાયસન્સની જરૂર પડે છે કે નહીં? તો ચલો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ લાલ ચંદનના એક વૃક્ષની કિંમત દસથી પંદર લાખ રૂપિયા હોય છે. આશ્ચર્યની વાત એ છે કે આ લાલ સોનું આપણે ભારતની જમીનમાં ઉગાડી શકાય છે. તદુપરાંત તે ભારતમાં ક્યાં પણ ઉગાડી શકાતું નથી, સિર્ફ આ અમુક જિલ્લામાં જ ઉગાડી શકાય છે. લાલ ચંદનની ખેતી ભારતમાં માત્ર ચાર જિલ્લાઓમાં જ થાય છે અને તે છે આંધ્રપ્રદેશના સરહદ પર આવેલા ચિત્તુર, કુર્નૂલ અને નેલોર જિલ્લાઓમાં જ થાય છે. હવે જ્યારે તે એક આશ્ચર્યજનક બાબત છે કે તો આજે હું તમને જણાવીશ કે કે આ કિંમતી લાલ ચંદન કેવી રીતે ઉગાડવામાં આવે છે અને તેમને લાલ ચંદન ક્યાં ઉગાડી શકાતું નથી. તેનો ઉગાડવા માટે શુષ્ક અને ગરમ આબોહવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. જમીનને ઉગાડવામાં સૌપ્રથમ સારી ક્વોલિટીની જમીન હોવી જોઈએ. જમીન જેનું પીએચ લેવલ ચાર પોઈન્ટ પાંચથી કરીને છ પોઈન્ટ પાંચની વચ્ચે હોવું જોઈએ. વાવેતર માટેનો શ્રેષ્ઠ સમય મે અને જૂન વચ્ચેનો હોવો જોઈએ. જ્યારે આપણી પાસે આ બધી વસ્તુ ઉપલબ્ધ છે ત્યારે વારો આવે છે લાલ ચંદનની ખેતી કરવાનો. આ માટે ચલો ખાલી ખેતરોમાં જઈએ, જ્યાં ખેડૂતો તેને ઉગાડવા માટેના ખેતરોમાં ખેડાણ કરવામાં આવે છે. હાલ ચંદન ઉગાડતા પહેલા ખેડૂતો ત્રણથી ચાર વખત ખેતરમાં સારી રીતે ખેડાણ કરે છે. તે પછી જમીનને સારી રીતે ખેડીને સમતળ બનાવવામાં આવે છે. આગળની પ્રક્રિયા માટે આ ખાડામાં પિસ્તાલીસ સેન્ટીમીટર પહોળો અને ચાર મીટરના અંતરે ખોદવામાં આવે છે. પછી તેમાં છાણ ભરવામાં આવે છે અને દસથી પંદર દિવસ સુધી છાણ ભર્યા બાદ તેમાં લાલ ચંદનના નાના છોડ રોપવામાં આવે છે. આ નાના છોડ પહેલેથી જ નર્સરીમાં ઉછેર માટે તૈયાર કરેલા હોય છે અને લાલ ચંદનની ખેતી કરતી વખતે માત્ર ચંદનના છોડ જ રોપવાના નથી હોતા. લાલ ચંદનના બે છોડની વચ્ચે બીજો છોડ પણ રોપવામાં આવે છે. આ છોડ કોઈ પણ વસ્તુનો હોઈ શકે છે. વાસ્તવમાં ચંદન એક પરોપજીવી વૃક્ષ છે જે પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે પોતાના ખોરાક લેતો નથી, પણ બીજા પાસેથી તેનો ખોરાક લે છે. ચંદનના બે વાવેતર વચ્ચે બીજું વૃક્ષ વાવવું ખૂબ જ જરૂરી છે. આ પછી રોપણીનું કામ પૂરું થતાં જ હવે સિંચાઈનો વારો આવે છે. છોડને દર અઠવાડિયે બેથી ત્રણ લીટર પાણીની જરૂર પડે છે. તો ધ્યાનમાં રાખજો મિત્રો, જરૂર કરતાં વધુ પાણીનો ઉપયોગ ન કરો. હવે તે સૌથી મુશ્કેલ ભાગ આવે છે, સમય આવે છે, તે રાહ જોવું જોઈએ. તેની માંગ જેટલી વધારે છે તેની કિંમત તેટલી જ વધારે છે, તેટલી તેના તૈયાર થવાની રાહ જોવી પડશે. દરેક છોડને ઉગાડવામાં દસથી પંદર વર્ષ જેટલો સમય લાગે છે. આમ કર્યા પછી પણ ખેડૂતો તેમની ઈચ્છા મુજબ ખેડૂતો તેના ઉગાડેલા લાલ ચંદનને માત્ર ને માત્ર સરકારને જ વેચી શકે છે, અન્ય કોઈને નહીં. આ જ કારણે તેને કાળા બજારમાં પણ વેચાય છે. તો મિત્રો, તમને ચંદનની ખેતી વિશેની આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો.